ઓમ શાંતિ. બ્રહ્માકુમારી મીતાબેન. આજે ડાયમંડ પેલેસ ખાતે વિશેષ દાદીના સત્તરમાં શ્રદ્ધાંજલિ અને સાથે સાથે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બધા ભાઈ બહેનોએ દાદી પ્રકાશમણી કે જેવું જેનું નામ છે એવા એના ગુણ છે. દાદીએ પોતાને જ્ઞાન યોગથી પોતાના જીવનને સંપન્ન સંપૂર્ણ બનાવી અને એ દિવ્ય પ્રકાશ આખા વિશ્વની અંદર પ્રકાશિત કરી અનેક ભાઈ બહેનોને આ પ્રકાશ દ્વારા સ્વયં ભગવાનના બાળક બનાવ્યા. અને આજના દિવસે વિદ્યાલયની અંદર આવવાવાળા ભાઈ બહેનોએ દાદીના જીવનમાંથી વિશેષ ગુણ, દાદી ગુણોના ભંડાર હતા, પણ એમાં આજની આ ભગવાનની રોજની જે જ્ઞાન મુરલી કે જેની અંદર સત્યતાના ગુણ ઉપર મુરલી ચાલી, તો ભાઈ બહેનોએ પણ બધાએ પોતાના જીવનની અંદર સત્યતાના ગુણને ધારણ કરી અને જીવનમાંથી અવગુણોને ત્યાગ કરી, તિલાંજલિ આપી પોતાના જીવનને શ્રેષ્ઠ કેવી રીતે બનાવાય એનો દ્રઢ સંકલ્પ લીધો. અને કૃષ્ણ જન્માષ્ટમી કે જે આવનારી ભવિષ્ય સતયુગી દુનિયા, હોવનહાર જે શ્રી કૃષ્ણની દુનિયા, કે એ કૃષ્ણની દુનિયાની અંદર જવા માટે નાના નાના બાળ ગોપાળ અને મટકી ફોડ અને રાસનો સુંદર મજાનો એક કાર્યક્રમનું આયોજન કરાયું અને જેની અંદર અસંખ્ય ભાઈ બહેનોએ લાભ લીધો અને ઉમંગ ઉત્સાહ સાથે આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. ઓમ શાંતિ.